ભાઈ, આખા ઇન્ડિયાની અંદર તમારે ગમે ત્યાં ફરી લેવાની છૂટ છે. મશીનરીનું નામ પડે ને તમારું રંગીલું રાજકોટ જ આવે, કારણ કે રાજકોટમાં છે ને સાહેબ, અહીંયા આગળ વિમાનના પાંખિયાથી લઈને દરેક ઘરની વસ્તુઓ અહીંયા જ બનતી હોય છે. મશીનરી માટે તો તમારે રાજકોટ વગર ઉદ્ધાર જ નથી. અને રાજકોટની અંદર આપણી સાથે રાજહંસવાળા જે ભાઈ જે જોડાઈ ગયા છે, ઘર ઘંટી ઘર માટે, તમારે ઓફિશિયલ માટે, તમારે કદાચ કારખાનામાં નાખવી હોય, કોઈને બિઝનેસ કરવો હોય, તમામ સોલ્યુશનો તો એક જ જગ્યા પર.
હા, કોઈ હા
સાચી વાત છે ભાઈ?
હા, 100%.
હવે તમારું નામને થોડોક પરિચય આપી દેજો.
હા, મારું નામ દિલીપ છે અને અમારી કંપનીનું નામ છે RAJHANS ENGINEERS. અને એડ્રેસ પણ આપી દઉં, New Neharunagar 10, 80 Ft. Road, Ahir ચોક પાસે.
અત્યાર સુધીમાં ઘરઘંટી તો તમે જોઈ હતી, કેવી જોઈ હતી ખબર છે? પથ્થરવાળી જોઈ હતી. પથ્થરવાળી પછી છે ને બ્લેડ વાળી આવી. અત્યારે છે ને જમાનો બદલાઈ ગયો છે, ટેકનોલોજી બહુ આગળ જતી રહી છે. અત્યારની જે ઘંટી મેં પહેલી વાર અને તમે પહેલી વાર જોઈ હશે, જો કદાચ મને જોઈએ તો કોમેન્ટ કરજો, લગભગ નહીં જોઈ હોય. તમને આ જોઈને મશીન એવું લાગતું હશે કે આપણે ઓલું આપણે મરચા દળવાનું મશીન હોય ને એવું તમને લાગશે, પણ આ મરચા દળવાનું મશીન નથી સાહેબ, આ ઘરઘંટી છે.
હા
અને આ ઘરઘંટી જેવી તેવી નહીં, ઘઉં નાખીએ, બાજરી નાખીએ, જે પણ લોટ દળાય ને એટલે એ ગરમ થઈને આવે, કારણ કે એ તો પ્રકૃતિ છે, મારી ભાષામાં કહીએ તો એ ગરમ જ નીકળે.
હા હા, નીકળે 100%.
પણ તમે ઠંડો લઈને આવ્યા.
હા, હવે આમાં છે ને કમલેશભાઈ, જો એક વસ્તુ હું તમને સમજાવું, આપણે જે પીસાઈ કરીએ ને પહેલાં આપણે જે રનિંગ મશીન બનાવતા ને તો ડાયરેક્ટ પીસાઈ થઈને નીચેથી નીકળતો, એટલે લોટ ગરમ નીકળતો.
હા, બરાબર,
હવે ટેકનોલોજી આપણે એવી લેવા છીએ કે પીસાઈ થઈને આમાં જાય, આમાં લોટ ફેરવી નાખે, ઠંડો કરે અને ત્યાર પછી જ નીચે કાઢે.
ઓકે. તો એ કરવાનું કારણ શું?
હા, એમાં એવું છે કમલેશભાઈ, જો ઘણા લોકો ડાયરેક્ટ પેકિંગ કરતા હોય છે, બરાબર, 5 કિલો 10 કિલો 20 કિલોના જે પેકિંગ કરીને જે વેચતા હોય ને માર્કેટમાં, એના માટે આ મશીન બેસ્ટ છે.
હા, પણ એ તો ઠંડો કરીને આપી નાખે.
હા, એના કરતાં કમલેશભાઈ ડાયરેક્ટ પેકિંગ થઈ શકે. હવે માની લ્યો ગરમ લોટ નીકળો તો એને પહેલાં ઠંડો કરવો પડે, તો આમાં એ કોઈ પ્રોસિજર કરવાની જ નથી, ડાયરેક્ટ જ અહીંયાથી પેકિંગ, રાહ જોવાની જ નહીં, ડાયરેક્ટ જ પેકિંગ થઈ જાય.
હા, બરાબર, રાહ જોવાની જ નહીં, સીધું આમાં દળ્યું. જે મશીન તો આપણે રેગ્યુલર મશીન આવે એ જ મશીન આ છે ને, તો મશીન આ છે.
હા હા હા, એ તો રેગ્યુલર જ છે.
તો અહીંયાથી જે લોટ આપણો જે જાય છે અને એ પ્રોસેસ થઈને એ ઘડી આ બાજુ આવે ને એ ઠંડો થાય, ટૂંકમાં ગોળ ગોળ ફરીને, એટલે લોટ નીકળે એ સીધો ડાયરેક્ટ ઠંડો નીકળે.
હા, હા, ઠંડો થાય, હા, ડાયરેક્ટ ઠંડો નીકળે.
અને આમાં લોટ બોટ ઉડશે બુડશે નહીં ને કાંઈ.
હા, કોઈ વસ્તુ નહીં. હું તમને ડેમો કરીને બતાવી દઉં, ઘઉં ને મકાઈને જે કાંઈ આપણે દળવું હોય દળીને તમને તમારી સામે જ બતાવું.
અને બરાબર, અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે આની અંદર ઘઉં નાખી દીધા છે. ઘઉં નાખ્યા બાદ આમાં દળાઈ ગયું. હવે દળાઈને સીધું ડાયરેક્ટ આની અંદર આ ગોળ ગોળ ફરી રહ્યું છે અને સીધો ડાયરેક્ટ લોટ બહાર નીકળી જવાનો છે. આટલી પ્રોસેસ સિમ્પલ પ્રોસેસ છે અને આ પ્રોસેસ તમારે આખા ઓલ ઇન્ડિયામાં જ્યાં જોઈ ત્યાં મળી જશે ને, એની ટાઈમ કોઈ પણ જગ્યાએ મળવાની છે.
હા હા, ગમે ત્યાં, એની ટાઈમ, ગમે ત્યાં. હા હા, કોઈ પણ જગ્યાએ
હવે બીજી વાત એ કહી દઉં કે આ મશીન તમારે જોઈતું હોય ને તો 10,000 રૂપિયા ભરી દો, તમારે ઘર બેઠા ત્યાં મળવાનું છે. બાકીના પૈસા કેવી રીતના આપવાના? ત્યાં તમારે કુરિયર એટલે જે તમે ટ્રાન્સપોર્ટ પહોંચી જાય ત્યારે તમારે પૈસા આપવાના ને.
પહોંચી જાય. હા હા, ત્યારે આપો.
હવે મશીન આમની પાસે છે ને, એક બે મશીનની એમની પાસે તો કહેવાય ને ફેક્ટરી જ છે, એટલે તમારે જોઈએ એવા, તમારી ભાષાની અંદર વાત કરું ને તો કે ઘરમાં જોતા હોય, તમે જો કદાચ ઘર ઘંટી ચલાવતા હોય ને ઓલી જૂનવાણી જે પથ્થર સિસ્ટમ સાહેબ ક્યાં સુધી?
હા
હવે 21મી સદી, ટેકનોલોજી વાળી દુનિયા, અને એમાંય તમે પથ્થરવાળી વાપરો છો. એમાંય 15 દિવસે તમારે 500-600 રૂપિયાનો પથ્થર ઘસાવાના આપવાના, એક દિવસ આખું બંધ રાખે અને બીજા દિવસે તમારે પાછો ઘણી વખત કાંકરી આવે, એના માટે તમારે ઘઉં વાપરીને લોટ ખરાબ ઓલો કાઢવાનો.
હા હા હા,
આ દુનિયામાં બધું જતું રહ્યું. આ તો તમારે 8 મહિના કે 9 મહિના પછી તમારે કદાચ ખર્ચો આવે ને તો એ પટ્ટીનો કે શેનો ખર્ચો આવે?
એ જાળી આવે સર 500.
તો જારીનો, બાકી બ્લેડનો ખર્ચો જ નહીં.
હા, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં. બ્લેડમાં, હા, બ્લેડ છે ને કમલેશભાઈ, લાઈફ ટાઈમ સુધી ઘસાય પણ નહીં અને તૂટે પણ નહીં.
કોઈ આમાં મેન્ટેનન્સ કે બીજું કોઈ ખર્ચો નહીં. ઘર માટેની કઈ ઘંટી ગયો?
હા, આ છે ને કમલેશ, જો આ 2 એચપીની મોટર લાગે છે, આપણે ઘરની લાઇટ હોય ને એની ઉપર ચાલે.
બરાબર, આ ઘરની લાઈટ ઉપર, એટલે આ ઘરે દળવા માટે પણ આ રહ્યું ચાલે.
હા, આરામથી આરામથી ચાલે.
ઓકે,
12થી 15 કિલો એક કલાકે આનું પ્રોડક્શન નીકળે, 15 કિલો એક કલાકે.
12થી 15 કિલો એક કલાકમાં. ઓકે, આ મોટી
અને આ 3 એચપીની મોટર લાગે આમાં, આનું પ્રોડક્શન નીકળે 22થી 25 કિલો એક કલાકે, 25 કિલો.
22થી 25 કિલો. અને આ ઘર માટે આ રહ્યું, અને આ ઘરના છેડામાં આપી દો તોય ચાલે, ભડાકા નહીં થાય ને.
ઘરમાંય ચાલે અને કોઈ હોટલ રેસ્ટોરન્ટમાં, હા હા, એમાં જ કોઈ વસ્તુ ન થાય. સિંગલ ફેસ જ લાઇટ આમાં જોઈએ.
આ જેટલા જેટલા લોકો રેસ્ટોરન્ટ કરતા હોય ને તો તમારે દરાવાની જરૂર નથી. ઘઉં તમારી પાસે પડ્યા હોય, માણસોને કહી દો સીધો ડાયરેક્ટ આમાં દરાઈ જશે. તમારે લાઈવ ઘઉંની રોટલી ખવડાવવાની છૂટ છે.
હા
હવે એના પછી બીજું મશીન આવી ગયું છે આર્યું,
હા, હવે આ છે ને કમલેશભાઈ, આ કોમર્શિયલ છે, 3 ફેસ લાઇટ ચાલે, બરાબર.
આ કોમર્શિયલ. ઓકે,
આમાં 5 એચપી મોટર લાગે, આમાં 7.5ની લાગે અને ત્યાર પછી છે એમાં 10 એચપીની મોટર લાગે.
કેટલા લોટ કેટલો કાઢે એ ગયો?
હા, આ 40 કિલો આસપાસ નીકળે, આમાં 60 કિલો આસપાસ નીકળે અને ઓમાં 80 કિલો આસપાસ નીકળે.
આમાં 80 કિલો આસપાસ નીકળે એક કલાકની વાત કરો છો.
હા, બધા એક કલાકની વાત કરું છું. હા
તો હવે મને એ કહી દો કે આમાં પૈસા કેટલા મળે અમને?
હા
કદાચ કોઈ ઘર આ અનુભવની જરૂર નથી ને, કારણ કે જૂનવાણી ઘરઘંટી હોય તો અનુભવ કર ધંધો ના થાય એનાથી.
હા, કોઈ વસ્તુ નહીં કમલેશભાઈ, એકદમ સિમ્પલ છે. હા હા, જો કમલેશભાઈ, અમે એનું સ્ટાર્ટર પણ સાથે જ આપીએ અને કેબલ પણ સાથે આપીએ.
બરાબર.
જો સામે લગાડેલું જ છે, બરાબર.
સ્ટાર્ટર એટલે આ જે આખું કેબલ, આખું સ્ટાર્ટર પેનલ તમે સાથે જ આપી દો.
હા, કમ્પ્લીટ જ આવશે, ખાલી છેડા દઈને ચાલુ જ કરવાનું રહેશે.
એમાં પછી પાવર વધઘટ થાય ને બધું આમાં આવી જાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ બધું આવશે. એમાં એમ્પિયર પણ બતાવશે અને આપણે કેટલા એમ્પિયર હલાવવું, કેટલો વોલ્ટેજ છે એ પણ એમાં બતાવશે.
તમે એક એવી જગ્યાએ રાખી લો અને આની અંદર તમે કંઈ નહીં કરો તો 4થી 5 કલાક પાર્ટ ટાઈમ જોબ તરીકે કરું તો પાર્ટ ટાઈમ બિઝનેસ જેને કરવો હોય એ લોકો માટે મહિને 30-40 હજાર રૂપિયાની આવક કરી શકે છે.
હા હા
અથવા તમે ના કરી શકતા તો તમારા ઘરની અંદર વાઈફ હોય કે તમારા મમ્મી હોય અથવા તમારા દાદા દાદી હોય તો એ લોકોને કદાચ આપી દો, એક માણસ રાખી દો અને એ ખાલી ઘઉં કાઢવાનું રાખી દો તોય તમારે આરામથી ઘરની અંદર એક આવક નવી ચાલુ થઈ જશે.
હા, કોઈ પણ ચલાવી શકે. હા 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 હા, 100% સર.
સાચી વાત ભાઈ? એક નવી આવક ચાલુ થઈ જાય, 40-50 હજાર રૂપિયા મહિને કમાઈ શકે માણસ.
હા, આરામથી આરામથી થઈ શકે. હા, આરામથી આરામથી કમાઈ શકે.
અત્યારે જ મને કીધું કે કમલેશભાઈ અમારા ત્યાં આગળ છે ને એક ભાઈ છે, ખાલી 5 કલાક ધંધો કરે છે, એને રોજના 1800 રૂપિયા કમાય છે.
હા હા, આરામથી સર.
સાચી વાત છે ને?
હા, અને 4થી 5 કલાક એ ઘંટી ચલાવે છે.
અને આખા ઓલ ઇન્ડિયાની અંદર ડિલિવરી થઈ જવાની છે. તમારા આવા બધા મશીન તમે જોઈ રહ્યા છો પાછળ, બધા તમારા જેવા સાઈઝના બનાવવા હોય એવી સાઈઝના બનાવશો. મને ભાવ કહી દો, મને પહેલેથી લઈને લાસ્ટ સુધીના ભાવ કહી દો.
હા, હવે છે ને કમલેશભાઈ, હું તમને અહીંયાથી જ ચાલુ કરું છું, બરાબર.
ઓકે,
આ આખો સેટઅપ છે ને કમલેશભાઈ, બરાબર, આ 2,10,000માં કમ્પ્લીટ થઈ જશે.
2,10,000માં આખું બધું સેટઅપ કમ્પ્લીટ.
બધું આવી જશે, એનું સ્ટાર્ટર ના તે કોઈ વસ્તુ એમાં એને કરવાની જ નહીં, સીધું ચાલુ જ કરવાનું રહેશે.
ઓકે, એ અત્યારે આધુનિક યુગનું છે.
આધુનિક ઈ ફર્સ્ટ મોડલ છે.
ઓકે, એમાં મકાઈથી માંડીને હાડમાં મકાઈ પણ દરાઈ જશે.
કોઈ પણ અનાજ કમલેશભાઈ, મકાઈ, ઘઉં, બાજરી, ચોખા, કોઈ પણ અનાજ દળી લેવાની છૂટ.
સૌથી અઘરામાં અઘરી જો કદાચ ધાન હોય ને તો એ છે મકાઈ.
મકાઈ છે, મકાઈ છે, હા.
એને દળવામાં તમને કહી દઉં કે કોઈ પણ જે જૂનવાણી ઘંટી હોય ને એને બે વખત એને દળવું પડે, એટલે એના ઘંટીના લગભગ દળવાના ભાવે 10 થી 12 રૂપિયા હોય કે એવી રીતના હોય, 10 થી 12 રૂપિયા, કોઈક જગ્યાએ 15 રૂપિયા પણ હોય છે.
હા, વધારે વધારે હોય છે, હા હા
પણ આની અંદર એક જ વખત નાખો એટલે તમને બે ભાવ તમે 15 રૂપિયા લઈ શકવાના, સાચી વાત ને?
હા, 100%, બરાબર.
તો હવે એના તમે 2,10,000.
10,000.
પછી આ નાની,
હા, પછી આ 2 HPનું છે, આના 18,000 રૂપિયા છે, 18,000 છે.
આ 18,000 રૂપિયાની આખી સ્ટીલની આવશે, કાટ બાટ નહીં લાગે.
કમ્પ્લીટ આખી આખી સ્ટીલ બોડી જ આવે, કોઈ વસ્તુ નહીં. તમે ભીનો ગાભો મારીને સાફ પણ કરી શકો.
ઓકે, પછી આ
આ 3 HP છે, આની કિંમત છે 28,000 રૂપિયા, 28.
28,000 રૂપિયા. ઓકે,
આ 5 HP છે, આ 60,000 રૂપિયા છે.
આ 60,000 રૂપિયા,
હા, અને 7.5 HP છે, આ 85,000.
85,000,
હા, અને આ 10 HP છે, 1,10,000 રૂપિયા.
આ 1,10,000.
હા, એટલે 18,000થી લઈને 2,10,000 સુધીના આપણી પાસે મશીન છે.
તો તમારે જો કદાચ નાની ઘંટીથી શરૂઆત કરો તોય વાંધો નહીં, પણ એક વખત આ ઘંટીનો ખર્ચો કર્યા બાદ પૈસા પૈસા જ છે, મળવાના છે. તો આ વિડીયો તમારે એવો લોકોને શેર કરજો કે જે લોકો કહેતા હોય ને ભાઈ ધંધો નથી, ધંધો નથી, આના જેવો એકે ધંધો નથી. કારણ કે માણસ ગમે તે થાય, દુનિયામાં ગમે તેટલી મંદી આવે, પણ સાહેબ એને કોઈ લોટ વગર તો ચાલવાનું જ નથી, ખાધા વગર તો ચાલવાનું જ નથી.
હા, ખાવા તો જોશે જી, તો 100%. હા,
તમે બીજા કોઈ વસ્તુમાં તમે કાપ કૂપ કરી શકો, પણ આ ખાવામાં કાપ કૂપ કોઈની તાકાત નથી કે એમાં રોટલા વગર તો કોઈનું ચાલવાનું જ નથી.
ના ચાલે, સાચી વાત છે.
એ ધંધો મંદીમાં ના આવે ને અમારે
હા, કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ નહીં આવે.
હા, 100% સર.
તો આ ધંધો કરવા જેવો ને, પછી આ ઘર બેઠા બધાને 10,000 ભરીને બધી વસ્તુ પહોંચાડી દેશો આખા ઓલ ઇન્ડિયામાં.
હા હા હા, ગમે એ વસ્તુ સર, ગમે એ વસ્તુ ઇન્ડિયાના ગમે એ ખૂણે હશે ને ત્યાં એની ઘરે મશીન પહોંચી જશે.
ઘરે મશીન પહોંચી જાય ત્યારે તમારે પૈસા આપવાના છે. આ વિડીયો શેર અને ફોલો કરી નાખજો. તમારા આઉટ ઓફ કન્ટ્રીમાં કે અથવા તમારે ક્યાંય પણ જોતી હોય, ગુજરાત બહાર કોઈને ધંધો કરવો હોય તો એ લોકોને મોકલી દેજો. આ ધંધો કરવા જેવો. જૂની ઘંટી હવે તમારી બંધ કરી દો સાહેબ, અને નવી ઘંટી વસાવો. આજનો વિડીયો ફોરવર્ડ સેવ કરવાનું ભૂલતા નહીં. અને મળીશ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરી મળી આ મેકરણ તેથી આ ધરતી તકી હરિમતસિંહ. જય માતાજી. કાલે વર્ષે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં.
નમસ્કાર.
આવી જાય ને તમારે ત્યાં.
કમ્પ્લીટ.